અને ભગવાને દરેકને આ શક્તિ આપી છે, દરેક પાસે આ તાકાત છે, પણ આપણે એ વિચાર શક્તિ ખોલી નથી. બહુ જ નાના વિચારો હોય પણ એનામાં તાકાત ઘણી વખત બહુ મોટી હોય, તમને જુદા અને ઊંચા કરી નાખે. આવી થિંક ડિફરન્સથી તમે સ્થિરતા રાખી શકો, તમે હંમેશા આનંદમાં રહી શકો, અને એ જ આપણા જીવનની મોટી સફળતા છે. કોક તમારું મોઢા ઉપર અપમાન કરે. પ્રમુખ સ્વામી મહારાજનું 1986ની સાલમાં એ વખતના કેબિનેટ મિનિસ્ટર હતા યોગેન્દ્ર મકવાણાએ મોઢે અપમાન કર્યું. 1 કલાક સુધી પ્રમુખ સ્વામીના ખખડાવ્યા, કારણ કે કેબિનેટ મિનિસ્ટર હતા, એનો પાવર હોય, અને પાછા પ્લાનિંગ કમિશનના મેમ્બર હતા. એણે ખખડાવવાનું મુખ્ય કારણ શું હતું કે તમે યુવાન ડોક્ટર અને એન્જિનિયરને સાધુ બનાવો છો તે ભવિષ્યમાં સમાજમાં ડોક્ટર્સની અને એન્જિનિયર્સની ખોટ આવશે. એટલે છે એને પહેલા નોકરી કર, છે એને તો કંઈક નોકરી આપ. અત્યારે પણ સમાજમાં 15% ડોક્ટર, એન્જિનિયર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બીજા નવરા ફરે છે. પણ આ વિચારથી હવે એમને કહેવાનો કોઈ અધિકાર નહોતો આ, અને ક્યાં એના દીકરાને સાધુ બનાવેલો, અને આ પ્રવૃત્તિ વિશે કોઈ કોઈને કહેવાનો અધિકાર જ નથી. ક્યાં આપણે પરાણે કોઈને દીક્ષા આપીએ છીએ? પ્રેમથી લોકો આવે છે. અને અમે દીક્ષા લીધી. BAPS સંસ્થામાં નિયમ છે 21 વર્ષની ઉંમર પૂરી થાય ત્યાં સુધી દીક્ષા ન લઈ શકે. પછી એનો 3 વર્ષનો બેઝિક ટ્રેનિંગ કોર્સ, પછી એને પહેલી દીક્ષા મળે વ્હાઇટ, પછી 2 વર્ષનો ટ્રેનિંગ કોર્સ, પછી એના ભગવા કપડા મળે, પછી 2 વર્ષની ટ્રેનિંગ ને પછી એ બહાર સોસાયટીમાં આવે. ઓર્ગેનાઇઝ સિસ્ટમ છે. અને માતા અને પિતા બંને રજા ફોર્મ એટલે પરમિશન ફોર્મ ઉપર સાઇન કરે તો જ દીક્ષા મળે. કદાચ પિતા સાઇન કરે માતા એમ કે મારે મારા દીકરાને રજા નથી આપવી, તો પ્રમુખ સ્વામી મહારાજને BAPS સંસ્થાને દીક્ષા ન આપે. બહુ સિસ્ટમેટિક છે ઓર્ગેનાઇઝેશન, હેફેઝાર્ડ નથી. કોઈક ભાગી ગયો, કોઈક ગુમ થઈ ગયો અને અહીંયા આવીને ભગવા કપડા પહેરે BAPS માં ના ચાલે. ઉત્તર ભારતમાં કોઈક સ્ટેટમાં ટ્રિપલ મર્ડર કરીને આવી ગયો અને ભગવું કપડું પહેરીને બેસી જવું ના થાય. હા, એવું થાય છે. એટલે આવું એમણે 1 કલાક સુધી અપમાન કર્યું. અમારા વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામીને રોકવા ગયા. પ્રમુખ સ્વામી મહારાજ કે એમને બોલી લેવા દો, એમના મનમાં વરાળ છે ને કાઢી લેવા દો. કાઢી વરાળ 1 કલાક એવું શાંત થયા ને પ્રમુખ સ્વામી મહારાજે બહુ સ્થિરતાથી ઘડિયાળ સામે જોયું. રાત્રે 8:30 થયેલા. પ્રમુખ સ્વામી મહારાજ શાંતિથી અતિશય સ્થિરતાથી એક જ વાક્ય બોલ્યા કે જમવાનો સમય થયો છે, સાહેબને ખાસ જમાડી દેજો. કેટલી સ્ટેબિલિટી! 1 કલાક તમારું અપમાન કરે પછી એ વ્યક્તિને તમે પ્રેમથી જમવાનો સમય થયો તમે જમાડી શકો, એ કઈ કક્ષાની વિચારધારા કહેવાય.
ત્યાં બેંગલુરુમાં એક વખત બસ સ્ટેન્ડ ઉપર એક કોલેજ જતો યુવાન બસની રાહ જોતો ઉભેલો. સેકન્ડ યર એન્જિનિયરિંગમાં ભણે. તે દરમિયાન એક યંગ મધર, 27-28 વર્ષના કોઈ માતા, એમના નાના બાળકને ટુ વ્હીલર ઉપર ત્યાં બસ સ્ટેન્ડ પર મૂકવા માટે આવ્યા. સ્કૂલ બસ પર ત્યાં બાજુમાં જ ઊભી રહેતી. જ્યારે એમને મોડું થયું હશે એટલે જરા રઘવાયા હતા, ઉતાવળા થતા હતા. આ યુવાને જોયું અને સ્કૂટર પાર્ક કરીને એ માતા એના નાના બાળકને ઉચકીને બસ આવી જ ગયેલી અને કંડક્ટરને આમ હાથમાં આપ્યો. કંડક્ટરે લીધા પાછળ તરત એને ઉપર બેસાડી દીધો અને આમ ચિંતિત ચહેરે જોતો હતી, તું અંદર જતો રહે, જલ્દી બેસી જા, બેસી જા તું, એવું નીચેથી બૂમ પાડતા હતા. આ કોલેજના યુવાને આ દ્રશ્ય જોયું. હવે આપણે એની જગ્યાએ હોત તો આપણે શું વિચારત? પહેલા તો કઈ વિચાર જ નહીં હોય, હવે આવું બધું થયા કરે. અને બહુ બહુ તો શું વિચારે, બહુ ડાયો હોય, ટાઈમે ઘરેથી નીકળી જવું જોઈએ ને, વહેલા આવવું જોઈએ ને, એવું બોલે ને. આ છોકરાએ પોઝિટિવ વિચાર કર્યો, થિંક ડિફરન્ટ, કે આવું ઘણા બધાને થતું હશે. લાસ્ટ મિનિટ પર નાના બાળકને સવારના પોરમાં તૈયાર કરીને સ્કૂલે મોકલે, એમાં બે જો નાના બાળકો હોય ને બેની સ્કૂલ જુદી હોય ને ટાઈમિંગ 15-25 મિનિટ આગા પાછળ, તો સવારના પોરમાં 2-2.5 કલાક તો બધા ફેમિલી મેમ્બર્સ રઘવાયા થઈ જાય, એસ્પેશિયલી એમના mothers. Can I help them? હું એમને મદદ કરી શકું? Think different. હું આ પરિસ્થિતિને કેવી રીતે સુધારી શકું? એટલે એને એક સોફ્ટવેર ડિઝાઇન કર્યો. એ સોફ્ટવેર એને પ્રાઇમરીલી એક સ્કૂલમાં ઉપયોગ કર્યો કે નાનો બાળક સ્કૂલ બસમાં ચડે એટલે સેન્સરને ટચ કરે એટલે એના મધરના મોબાઈલ ઉપર મેસેજ જાય કે તમારો બાળક બસમાં બેસી ગયો. એ પાછો એની સીટ ઉપર જઈને બેસે એટલે સેન્સરથી કટ થાય એને મેસેજ જાય કે સીટ ઉપર બેસી ગયો. એ ક્લાસમાં એન્ટર થાય એટલે એને ડોર ઉપર જે સેન્સર હોય એને ટચ થઈને જવાનું, ટચ કરે એટલે એની માતાને મેસેજ જાય કે ક્લાસમાં એન્ટર થઈ ગયો. ક્લાસમાં શિક્ષક કંઈ પ્રશ્ન પૂછે ને જો એ બાળક હાથ ઊંચો કરે ને તરત સેન્સરથી કટ થાય એની ફિંગરપ્રિન્ટ્સ અને એની માતાને મેસેજ જાય કે ક્લાસમાં એને હાથ ઊંચો કર્યો જવાબ આપવા માટે. એટલે દર અડધો કલાકે કલાકે મેસેજ જાય ને એટલે એ નિશ્ચિંત રહે કે મારું બાળક સેફ છે, સ્કૂલમાં છે, ભણે છે અને આનંદમાં છે. અને આ સોફ્ટવેર ઘણી બધી સ્કૂલ્સમાં શરૂ થયું, બેંગ્લોરુમાં, મુંબઈમાં, બધે. સિલિકોન વેલીમાં સેન હોઝેમાં એક જાયન્ટ IT કંપનીને ખબર પડી કે આ છોકરાએ આવું સોફ્ટવેર બનાવ્યું છે which has a tremendous potential. એટલે એની સાથે નેગોશિએશન શરૂ કર્યું અને they came down to $65 million. 65 million ડોલરમાં આ છોકરાએ આ સોફ્ટવેર IT કંપનીને વેચ્યું. સેકન્ડ યર એન્જિનિયરિંગનો સ્ટુડન્ટ.
બી ડિફરન્ટ થઈ ગયો ને. 18 વર્ષની ઉંમરે 65 મિલિયન ડોલર, અને અત્યારે 74 વાળો. હા, see, think different, you be different. એને બસ સ્ટેન્ડ ઉપર ઉભો ઉભો વિચાર કર્યો કે હું આમાં કંઈક આ પરિસ્થિતિમાં મદદરૂપ થઈ શકું, મારા ક્ષેત્રમાં રહીને, ટેકનોલોજીના ક્ષેત્રમાં રહીને. એને જુદું વિચાર્યું તો જુદું થઈ ગયું. હવે એને કોઈ વેપાર ધંધો મોટો શરૂ કરવો હોય તો કરી શકે કે નહીં? 65 મિલિયન ડોલર એટલે શું વાત થઈ? 1 મિલિયન એટલે 7.5 કરોડ રૂપિયા. 7 6 42, 450 કરોડ રૂપિયા થયા. Think different, be different. તમે તરત કંઈક જુદા થઈ શકો છો. ગાંધીનગર અક્ષરધામમાં મલ્ટીમીડિયા શો હતો. પ્રોફેસર ફ્રિચ, જે દુનિયાના શ્રેષ્ઠ મલ્ટીમીડિયા પ્રેઝન્ટર હતા, એમણે આ શો બનાવેલો. એમણે રોનાલ્ડ રેગન અમેરિકાના પ્રેસિડેન્ટ માટે બનાવેલો, the Shah of Iran માટે બનાવેલો, પ્રેસિડેન્ટ ઝિયાઉલ હક પાકિસ્તાનના તો એમની માટે પણ એમને બનાવેલો, અને પ્રમુખ સ્વામી મહારાજ માટે પણ બનાવેલો. 14 સ્ક્રીન ઉપર એક સાથે ફિલ્મ ચાલે, જે 1992માં તે વખતે બહુ મોટી ટેકનોલોજી હતી. એમણે આ શો બનાવ્યો, એમાં પ્રમુખ સ્વામી મહારાજની દિનચર્યા દરમિયાનના બધા જ ફોટોગ્રાફ લીધા. 800 સ્લાઇડ્સ પાડી. સાહજિક બોલતા હોય, સાહજિક વોક કરતા હોય, કોકને મળતા હોય, પત્રલેખન કરતા હોય, મિટિંગમાં બેઠા હોય, ફોન ઉપર હોય. 800 સ્લાઇડ્સ પ્રમુખ સ્વામી મહારાજની નેચરલ પાડી. અને પાછા ઝેકોસ્લોવાકિયા ગયા અને પછી એ સિલેક્ટ કરવા બેઠા કે આમાંથી મારે 50 શ્રેષ્ઠ સ્લાઇડ્સ જોઈએ છે. અને એમની ટેવ પ્રમાણે એ કચરા પેટી લઈને બેસે, આમ સ્લાઇડ જોવે અને સહેજ ચહેરા ઉપર થાક, કંટાળો, ઉદ્વેગ કંઈ પણ જોવે ને એટલે તરત સ્લાઇડ કચરા પેટીમાં જ નાખી દેવાની. પ્રમુખ સ્વામી મહારાજની 800 સ્લાઇડ એમને જોઈ, નેચરલી પાડેલા ફોટોગ્રાફ્સ. 800 800 સ્લાઇડમાંથી એક પણ સ્લાઇડ એ કચરા પેટીમાં નાખી ના શક્યા. The smile on the face, એક પણ ના નાખી શક્યા. એમને બહુ જ આશ્ચર્ય થયું કે હવે મારે જે ખાલી 50 લેવી છે કેવી રીતે લેવી? એમણે આવીને વાત કરી કે મેં Ronald Reagan president of America, President Ziaul Haq Pakistan, the Shah of Iran, આ બધાના પણ મેં મલ્ટીમીડિયા શોઝ બનાવ્યા છે. એ લોકોની ફોટોગ્રાફી કરું ને પછી હું આ સિલેક્શન કરવા બેસું ને એટલે મારે સારી 5 સ્લાઇડ નહોતી મળતી, એટલે ફરી વખત કહેવું પડે કે હું ફરી વખત ફોટોગ્રાફી માટે આવું છું, તમે ચહેરો જરા નિર્મળ રાખજો, હસતો રાખજો, ટેન્શન ચહેરા ઉપર ના દેખાય, વ્રિંકલ્સ ના દેખાય, જોજો. એ લોકોને પ્રયત્નપૂર્વક આ કરવું પડતું હતું. પ્રમુખ સ્વામી મહારાજને નેચરલ. અને ત્યાં એમના હૃદયમાં પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે સદભાવના થઈ. એમને મલ્ટીમીડિયા શો બનાવ્યો. એનો વિચાર પણ ઉમદા, આપણા શાસ્ત્રોમાં જે આત્મા પરમાત્માની વાત છે એ છે. અને પ્રમુખ સ્વામી મહારાજનું જીવન જોયું.
Let me tell you one thing, આ મલ્ટીમીડિયા શો બનાવવાના પ્રોફેસર ફ્રિજ 90, 91, 92ની સાલમાં $2 મિલિયન ચાર્જ કરતા. $2 મિલિયન આ ફિલ્મ બનાવવાના કોઈ પણ મહાન વ્યક્તિ વિશે. પ્રમુખ સ્વામી મહારાજ વિશે એમને બનાવ્યા આ શો, એક પણ રૂપિયો ચાર્જ ના કર્યો. એમને તો ઝેકમાં ઉછરેલા, સામ્યવાદ દેશ, ભગવાન સંબંધી કોઈ વાત ક્યારે એ લોકો માને નહીં, ભક્તિ અને ધર્મ તો બહુ દૂરની વાત થઈ ગઈ, નાસ્તિક જ. પણ એમના અંતરમાં પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે સદભાવ થયો કે આ વ્યક્તિ એના ચહેરા ઉપર સતત આનંદ અને સ્મિત એટલા માટે છે કે એનું હૃદય હંમેશા સદવિચાર અને સદભાવનામાં રહેલું છે. આ થિંક ડિફરન્ટ.